શહેર કોઠડા પોલીસ સ્ટેશનમાં મર્ડર વિથ અપહરણનો એક ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં ફરિયાદી સંગીતાબેન દંતાણી દંતાણી નામે ફરિયાદ છે જેમાં તેઓના પતિ રાત્રિના સમયે તેમનું બાળક રડતું હોય જેથી બાળક માટે ચા અને બિસ્કિટ લેવા માટે બારે જાય છે શારદાબેન હોસ્પિટલ આગળ આવેલા રાધા રાધે પાન કરીને છે ત્યાં એ દૂધને લેવા જાય છે ત્યાં પાંચ 6 છ લોકો બેઠા હોય છે રિક્ષામાં બેસાડી તેનું અપહરણ કરી અને અન્ય સ્થળે લઈ જાય છે અને તેને લોખંડના પાઇપ તેમજ લાકડીઓ વડે મારી અને તેમનું મોત નીપજાવે છે આ કામે ક્રાઈમ બ્રાન્ચની ટીમ સતત વોચમાં અને તપાસમાં હતી

કબૂલાત કરેલ અને બનાવ અંગેની હકીકત જણાવેલ બનાવનું મૂળ કારણ એ હતું કે આ કામે જે મુખ્ય આરોપી છે સુમિત ઉર્ફે બિલાડી એની અને આ જે મરણ જનાર ઉમંગ છે એના જે ભાઈ છે એની સાથે જૂની અદાવત હતી અને અદાવતનું મન રાખી અને આ કામેના જે મરણ જનાર ઉમંગ છે તેની સાથે મારઝૂડ કરી અને તેનું મોત નિપજાવેલ છે ઘણા સમયથી થી છેલ્લા ચારેક વર્ષથી એ લોકો વચ્ચે માથાકૂટ ચાલુ હતું અભણને પહેલા તો શારદાબેન હોસ્પિટલ જે છે રાધેપાને ત્યાં એને માર મારેલો હતો ત્યાંથી પછી એને એને બીજી જગ્યાએ લઈ હતા રોજાના ત્યાં પણ માર મારેલો હતો આ કામે એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એને બી ગુના કામે ડિટેન કરેલો છે એટલે બે મુખ્ય આરોપીઓ છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એટલે ત્રણ લોકો અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે હાજર છે એ સિવાય વોન્ટેડ આરોપીઓમાં એક રોહન ઉર્ફે ભોરિયો વિનોદભાઈ પટણી છે બીજો આકાશ ઉર્ફે બુલો પ્રકાશભાઈ પટણી અને જેની રિક્ષા હતી એ પૂનમ ઉર્ફે બલ્લો શંકરભાઈ પટણી એ બી આ ગુના ગામે હાલે ફરાર છે આ કામે કોઈ પ્લાનિંગ હોય એટલે હાલની તપાસની દ્રષ્ટિ એવું જણાતું નથી

એ બી મારા મારીના ગુનામાં અગાઉથી સામેલ છે